હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું
એક એવી મીઠાઈ જે દરેક ગુજરાતીઓને તો ભાવતી જ હોય છે અને દાંત વગરના લોકો પણ ખાઈ શકે એવી સોફ્ટ સુખડી. અને રેસીપી ચાલુ કર્યા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો. તો સુખડી બનાવવા માટે આપણે લેશું એક વાટકી ઘી, એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી ઘઉંનો કરકરો લોટ, એક વાટકી ગોળ અને 2 ચમચી જેટલો ગુંદર અને ગાર્નિશિંગ માટે કોપરાનું છીણ અને બદામ. તો સૌપ્રથમ આપણે એક વાસણમાં ઘીને ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ ચૂક્યું છે. હવે તેમાં આપણે ગુંદરને તળી લેશું. ગુંદરને આપણે એકદમ બ્રાઉન અને એકદમ ગુલાબી થાય તેવો તરી લેવાનો છે. તો હવે આપણો ગુંદર એકદમ ગુલાબી રંગનો દેખાય છે. તો હવે આપણે એને એક અલગ વાસણમાં બહાર કાઢી લેશું અને તે જ ગરમ ઘીમાં આપણે ઘઉંનો લોટ લેશું શેકવા માટે. ત્યારબાદ આપણે ઘઉંનો કરકરો લોટ લેશું. હવે બંને લોટને આપણે એકદમ પ્રોપર શેકી લેવાના છે અને ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે અને બંને લોટને પ્રોપર શેકી લેશું, ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી. જો એકદમ પ્રોપર શેકાઈ ગયો છે લોટ હવે. ત્યારબાદ હવે આપણે તેમાં જે ઝીણો સમારેલો ગોળ છે તે આપણે એડ કરી દઈશું. ગોળને પણ આપણે લોટ સાથે પ્રોપર મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે તરેલો ગુંદર નાખી દઈશું અને બધા મિશ્રણને એકદમ શેકી લઈ અને મિક્સ કરી દેવાનું છે. જો મિશ્રણ આપણું થઈ ગયું છે રેડી, તો આપણે ઘીથી જે ગ્રીસ કરેલી થાળી છે તેમાં ઠંડુ કરવા માટે મૂકી દઈશું અને વાટકીની મદદથી પ્રોપર આપણે એનો બેઝ બનાવી લેવાનો છે. એકદમ સરસ પાથરી લેવાનું છે અને તેને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરવા મૂકી દેવાનું છે. હવે તેમાં ગાર્નિશિંગ માટે બદામની કતરણ નાખી દઈશું. ત્યારબાદ કોપરાનું છીણ પણ આપણે ભભરાવી દઈશું.
હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ચૂક્યું છે અને બદામને પણ આપણે વાટકીની મદદથી બેસાડી દઈશું. ત્યારબાદ હવે આપણે એને કટ કરી લેશું. તો હવે એકદમ રેડી થઈ ગઈ છે આપણી ગરમા ગરમ સોફ્ટ સુખડી. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો.